રામ રામ દાયરા ને જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હા, આજે કારુભાઈ જવાના છે સનેડો હાંકવાના, આપણે જવાનું છે રોટાવેટર હાંકવા. તો હાલો આગળના વ્લોગમાં બતાવીએ તમને. જો કારુભાઈ જાય છે સનેડો લઈને, હા, સૈણામાં હાથી હાંકવા હોમભાઈ કડી ને આપણે જવાનું છે આજ રોટાવેટરમાં. હા, હોલેન્ડમાં. તો ગાય જો કારુભાઈ આકે છે સૈણામાં હાથી. હા, પારામાં હોત હાલતું જાય. જો ઓમભાઈ ની હાલે છે. હા, આ સીણા આપણે ને ભરતભાઈ વાવી ગયા હતા. જો આ રીતે કમ્પ્લીટ હાલતું જાય. પછી જો આ ત્રણ ક્યારામ સીણા કટે એમ હતા, પાખા કર્યા હતા, તો આ સુધી કમ્પ્લીટ ઘાટા હતા. જો એ પણ પ્રભાવ બતાવે હો. ઓલરેડી ગાય આજ આપણે હતા રોટાવેટરમાં. જો કપાસ વાળું છે, એમાં મિની ટ્રેક્ટર જાતી મારી અને હવે આપણે આવી ગયા સીધા રોટાવેટર આપવા. હા, આપણે ગમે એ કામ હાલે એવું નંબરે તો રોકો વાવેતર જ કરીએ ભાઈ. તો વાવેતરની ફૂલ સિઝન હોય એટલે ઓલરેડી આપણે વાવેતરમાં હોઈએ અને અત્યારે છૂટકમાં હોઈએ, ગમે એ કામ હાલે. હા, અમુક એમ કહેતા ભાઈ તમે રોટાવેટરમાં ના જાઓ, રોટાવેટરમાં જઈએ ભાઈ આપણે શું. જો આટલામાં હાંકવાનું છે બરાબર. હવે આમાં મેથો વાવવાનો હે, રાજુભાઈ એમ કહેતા હતા કે આમાં મેથો વાવી દઈએ, આપણે ગમે એ કામ ફાવે. રાજુભાઈ જો ઓલી બાજુ કોંદરી વાવલ છે ને આ બાજુ કપાવાળામાં મેથો વાવવાની છે. પાછું પાણી તૂટે ના તૂટે, તો હજી બીજું પડું છે. તો ગાય આ રીતે આવતું. હા, હા, ગ્રીન કરતું જાય થોડું થોડું. આ રીતે હાલે. ફૂલ કડક જમીન હે. હા, નાખી દીધું જાજુ હાકી નાખ્યું. કપાસના કડિયા. આપણે રાજુભાઈ નું પૂરું કરીને આવી ગયા હતા આપણે રમેશભાઈ ને. જો હા, ધાણામાં મીંડા ફૂલ ઉખડવા અને એની રોટાવેટર મારવું છે થોડુંક કે મારી દઈ, પછી કે આમાં ઘઉં વાવી દઈ ઉપાધિ. જો ધાણા ખેતર બાકી રાખશે ને, બાકી હતો તો આ નર્મદાનું પાણી આવ્યું નહીં કે હવે આમાંય વાવી દેવા ઘઉં જે થાય. તો જો આ રીતે હાલતું છે. હા, થોડુંક આ રીતે હાલે. રમેશભાઈ અરુડા ને પાણા ને વીણે છે. તો ગાઈસ, આ રીતે હાલતું હોય જુવાર ને મકાઈ. કાંટો થોડો પડવો તો હાલે. પગલા આવી ગયા છે. એને એના પૂરતો નાસ્તો મળી જાય એમાંથી. આમાં વાવવાના છે પાછા ઘઉં. હાલો, રોટાવેટર આપણે નીકળી ગયા હવે છે અહીં વાવેતર કરવા. જુઓ, હા, ઘઉંનું વાવેતર કરવાનું છે રમેશભાઈને. હા, તો સારું, હાલો હવે વાવેતર કરતા આવીએ. એટલે હવે આવું બધું ટૂંકું ટૂંકું હાલ્યું રહે, વાવેતર ને રોટાવેટર ને ખેડ ને બધું. કઈ સ્ટાન્ડર્ડ ના હોય એટલે કઈ વસ્તુમાં હાંકવા જવાનું થાય. તો હાલો, વાવેતર હે તો કરતા આવીએ આપણે. ઓલરેડી ગાઈસ, આપણે પૂગી ગયા હતા રમેશભાઈ ને. જુઓ, એને વાવવાના હે ઘઉં. હા, ઘઉં લીધા સર્ટિફાઈ કે થોડા વાવવા, પણ હાલામાં વાવવા, એમાં કઈ ઘટે જ નહીં. જુઓ, ખાવાનું ખાનું બાનું ભરાઈ ગયા કમ્પ્લીટ, ટુકડા ઘઉં હે. તો હાલો વાવી દઈએ હવે, ખાવાના થઈ જાય. તો જો ગાઈસ, આ રીતે વાવેતર હાલતું હતું. હા, ઘઉંનું હો ભાઈ. તો ઘઉં વાવી દઈએ આપણે. એટલે થોડુંક ઉપર બાકી રાખી દીધું. રમેશભાઈ કે પડું બહુ આછોડો છે એટલે એમાં ઘઉં બહુ થાય નહીં. તો એ કે હાલામાં ખેતરમાં જ વાવીએ આપણે, હું કામ ખોટું ઓલું બગાડવા જઈએ બિયારણ. હા, તો જોવો આ રીતનું વાવેતર કમ્પ્લીટ થઈ ગયું. તો જુઓ ગાઈસ, ઓલરેડી નવ દાંતે આ રીતે વાવેતર થતું હતું. ઘઉં ઘઉં પાછળના ખાનામાં નાખ્યા છે, આગળના ઉપર ખાનામાં. તો ગાઈસ, આપણે પૂગી ગયા હતા કિશનભાઈ ને. જો સનુરિયા, હા, એને વાવવાનું હતું થોડીક જુવાર, મકાઈ નહોતી ઉગી, એ ચાર ક્યારામાં વાવવાનું છે. ચાર ક્યારા હતું તેને ધક્કો થયો આપણે. હા, પણ એવડું વાવેતર કર્યું હતું એટલે ધક્કો ખાવો આપણે વસૂલ થયો. અને મકાઈના બિયારણમાં ફોલ્ટ હતો એટલે ના ઉગી. હાલો, આ પણ ધાણી આપણે જ વાવેલી છે. હા, જો દેખાડીએ તમને. સારું, હાલો તો ગાઈસ, આપણે ઓલરેડી પૂગી ગયા.
તો જો ઓલરેડી ગાઈસ, આ બધું વાવેતર હે ધાણાનું આપણું જ છે. આ કંઈ ઘટે? કાંઈ ના ઘટે પા. જો હા, આ ચાર ક્યારા હે વચારે, એ જ ના હોય ગયા. જે મકાઈ વાવી હતી મકાઈ ટૂંકમાં ના હોય ગઈ લ્યો ને. તો હાલો મકાઈ પાછી વાવી દઈએ ને. હવે વાવવાની તો જુવાર હોય કે મકાઈ. જો પાછી જુવાર હતી ઓલી બાજુ એ ઉગી ગઈ. હા, તો જો ઓલરેડી ગાઈસ, આ રીતે વાવેતર હાલે છે. હા, કઈ ઘટે જ નહીં. જો બે ક્યારા વવાઈ ગયા ને બે ક્યારા બાકી છે. આમાં તો વીડિયો ઉતારી લઈને ત્યાં તો વાવેતર થઈ જાય એમ છે ભાઈ. હા, આ તો વીડિયો ઉતારવામાં ચાર્જ રાખવી પડે, કાંઈ કા ફટાફટ ઉતારવો પડે વીડિયો, ના કરતો વાવેતર પૂરું થઈ જાય ભાઈ. જો આ રીતે હાલે છે, ડુંગળીનું વાવેતર જ થાય ભાઈ. મકાઈ હતી, મકાઈ ના આવી, મેં કીધું જુવાર વાવી દે, જુવાર ભેગી વળી જાય. બાકી બધું વાવેતર સોલિડ કમ્પ્લીટ, એમાં પચાસ વીઘામાં ક્યાંય ખામી ન પડે ભાઈ.